હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ના ઘી, ના બટર, ના પામ ઓઇલ કે ના ઓવન કે ના કાજુ બદામ, 10 મિનિટમાં આજે આપણે ઘરમાં રહેલી બે વસ્તુથી ક્રિસ્પી ખસ્તા Nankhatai બિસ્કિટ બનાવશું. આ બિસ્કિટમાં તમને ત્રણ સ્વાદ મળશે, બિસ્કિટનો, નાનખટાઈનો અને મીઠી મઠરીનો. ખૂબ ઓછા ખર્ચામાં ઘરે બિલકુલ વસ્તુ ખરાબ થયા વગર આ Nankhatai બિસ્કિટ બને છે અને એકવાર બનાવી 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. પરફેક્ટ બિસ્કિટ બનાવવાની બધી નાની નાની ટિપ્સ વિડીયોમાં જણાવેલી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ Nankhatai બિસ્કિટ બનાવવા માટે 1 કપ જેટલો ઝીણો રવો લીધેલો છે. તમે જાડો અથવા ઝીણો ઘરમાં જે રવો અવેલેબલ હોય એ લઈ શકો છો, કારણ કે રવાને આપણે પીસવાનો છે. તો જો ઘરની કોઈ પણ વાટકી આપણે સેટ કરી અને એની જ મદદથી આપણે બધી વસ્તુનું માપ જોવાનું છે, જેથી કરીને આપણા બિસ્કિટ પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થાય. તો રવો આપણે પીસવાનો છે એટલે મિક્સર જારમાં લઈ લીધો અને હવે આપણે એમાં એડ કરી દઈએ 2 ઇલાયચી. તો ઇલાયચીના આ રીતે આપણે દાણા કાઢી અને મિક્સર જારમાં એડ કરી દઈશું, જેથી કરીને રવા સાથે સરસ એવા પીસાઈ જાય. તો જો ઇલાયચીની ફ્લેવર પસંદ ન હોય તો તમે ઇલાયચી સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ નાળિયેરનું જે ખમણ હોય છે એ પણ લઈ શકો છો. તો જો આપણે રવો છે એને પીસી લીધો અને એક બાઉલમાં કાઢી લીધો. તો જો રવાને વધારે સાવ ઝીણો કરવાની જરૂર નથી, બસ હલકો એવો આપણે એને પીસી લેવાનો છે. અને રવામાં બાઇન્ડિંગ નથી હોતું તો આપણે છે એ લોટમાં બાઇન્ડિંગ લાવવા માટે 1 કપ જેટલો મેંદો એડ કરેલો છે. તો જો તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો જો ઘઉંનો લોટ લેતા હોય તો તમારે પોણો કપ લેવાનો છે, 1 કપ નથી લેવાનો, અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો જો મેંદો અને રવો છે એને બંનેને એક વખત આપણે સરસ એવા મિક્સ કરી દઈએ અને આપણા બિસ્કિટમાં એક ક્રંચ આવે એના માટે આપણે અહીંયા અડધો કપ જેટલા સિંગદાણાને દરદરા એવા વાટીને લીધેલા છે. મારી પાસે શેકેલા સિંગદાણા હતા એટલા માટે મેં શેકેલો પાવડર લીધો છે. તમારે શેકવાની જરૂર નથી, કાચા સિંગદાણાનો જ પાવડર આપણે બનાવી લેવાનો છે. તો જો પાવડર નથી બનાવવાનો, દરદરા એવા સિંગદાણાને આપણે કરવાના છે, જેથી કરીને ખાતી વખતે મોઢામાં આવે ત્યારે સરસ એવો એનો ક્રંચ આવે. તો હવે સિંગદાણાને પણ આપણે લોટ સાથે મિક્સ કરી દીધા અને આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખીએ. અને અહીંયા આપણે અડધી વાટકી જેટલી ખાંડ લેવાની છે. તો જો ખાંડનું પ્રમાણ વધારે નથી લેવાનું, કારણ કે ખાંડના લીધે પણ ઘણી વખત બિસ્કિટ છે એ તેલમાં જઈને છૂટા પડી જતા હોય છે. ખાંડમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈએ. તો મેં તમને જેમ પહેલાં કહ્યું એમ, જે વાટકીથી આપણે લોટનું માપ લીધું છે એ જ વાટકીથી આપણે બધી વસ્તુનું માપ લેવાનું છે. તો હવે આપણે સુગર સિરપને થોડી વાર માટે સાઈડમાં રાખીએ અને આપણે જે લોટ મિક્સ કર્યા છે એમાં મોણ કરીએ બિસ્કિટને ખસ્તા બનાવવા માટે. તો જો અહીંયા 1 ચમચો જેટલું મેં મોણ એડ કરેલું છે. તો આ બિસ્કિટમાં વધારે મોણ એડ કરવાની જરૂર નથી, પણ મોણ સરખું એડ કરવાની જરૂર છે, કારણ કે જો ઓછું મોણ થશે તો બિસ્કિટ છે એ કડક બનશે, ખસ્તા નહીં બને. જેવા આપણે માર્કેટેથી લાવીએ છીએ એવા બિસ્કિટ નહીં બને. તો જો મોણ છે એ લોટના કણે કણમાં સરસ એવું મિક્સ થઈ જાય, બસ એટલું આપણે મિક્સ કરવાનું છે અને આવી રીતે મુઠ્ઠી વાળવાની છે. તો મુઠ્ઠી બંધાય છે પણ છૂટી પણ પડી જાય છે, બસ એટલું મોણ કરવાનું છે. સમોસામાં મોણ કરીએ એટલું મોણ નથી કરવાનું. તો હવે આપણા બિસ્કિટ અંદરથી એકદમ જાળીદાર અને ઉપરથી એના ઉપર એકદમ સરસ એવી ક્રેક્સ આવે એના માટે આપણે અહીંયા 2 ચપટી જેટલા ખાવાના સોડા લીધા છે. તો જો અહીંયા બેકિંગ પાવડર નથી લીધેલો, બેકિંગ સોડા લીધેલા છે આપણે. તો જો સોડા છે એ 2 ચપટી જેટલા લેવાના છે, એનાથી વધારે આપણે બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખશું આપણે. અને આપણે જે સુગર સિરપ બનાવ્યું છે એ આપણે લઈ લીધું અને થોડું થોડું આપણે એડ કરશું લોટમાં, એકી સાથે બધું એડ નથી કરી દેવાનું, કારણ કે લોટ છે એને આપણે મીડિયમ ટાઈટ એવો બાંધવાનો છે. તો લોટ આપણો ઢીલો ન થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખશું અને આપણે અહીંયા થોડું થોડું સુગર સિરપ એડ કરશું. અને લોટ કઈ રીતે બાંધવાનો છે એ પણ ખાસ જરૂરથી આપણે જોવાનું છે કે લોટ આપણે જે રીતે રોટલીનો બાંધતા હોય એકદમ મસળીને એ રીતે લોટ નથી બાંધવાનો. લોટને માત્ર આવી રીતે આંગળીઓની મદદથી ભેગો જ કરવાનો છે. જો વધારે મસળીને લોટ બાંધી લેશો તો બિસ્કિટ છે એ ફૂલશે નહીં અને એમાં ક્રેક્સ પણ નહીં આવે અને પ્રમાણે બિસ્કિટ છે એકદમ હાર્ડ કડક બનશે. તો જો તમે જોયું હશે વિડીયોમાં કે મેં કઈ રીતે એકદમ હળવા હાથે લોટને ખાલી ભેગો જ કરેલો છે. તો જો અહીંયા આપણો લોટ છે એ સરસ એવો બંધાઈ ગયો છે અને આપણે એમાં રવો એડ કરેલો છે. તો આપણે આને 5 મિનિટનો રેસ્ટ આપી દઈએ. તો અત્યારે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધેલો છે, 5 મિનિટ પછી આપણે જોશું તો લોટ છે એ એકદમ પરફેક્ટ આપણે જેવો જોઈએ છીએ એવો મીડિયમ ટાઈટ એવો બનીને રેડી થઈ જશે. તો ચાલો લોટ છે એ 5 મિનિટ પછી આપણે ખોલી અને હવે આપણે એમાંથી બિસ્કિટનો શેપ આપીએ. તો જો અહીંયા ચમચીની મદદથી એક જ સાઇઝના આપણે લુવા બનાવી લઈએ, જેથી કરીને બિસ્કિટનો જે સાઇઝ છે એક જ સરખી બને. અને જો આ રીતે આપણે લોટ ચમચીથી લઈએ છીએ તો જે લોટ છે એમાં એકદમ સરસ એવી લાઈન બને છે. એનો મતલબ એ છે કે આપણા બિસ્કિટ છે એકદમ સરસ એવા ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું, એકદમ સરસ એવી આપણો લોટ છે એમાં લાઈન આવી ગઈ છે. તો એ જ રીતે આપણે બધા ચમચીની મદદથી લુવા બનાવી લઈએ અને બિસ્કિટનો શેપ આપી દઈએ. તમને જે શેપ પસંદ હોય એ શેપના બિસ્કિટ તમે અહીંયા બનાવી શકો છો. મેં નોર્મલ જે નાનખટાઈનો શેપ હોય છે એ જ શેપ બિસ્કિટમાં આપેલો છે. આ બિસ્કિટ એટલા બધા ક્રિસ્પી અને ખસ્તા બને છે એ પણ વધારે મહેનત વગર માત્ર 10 જ મિનિટમાં તમે ડબ્બો ભરીને તૈયાર કરી શકો છો. તો જો એકદમ હળવા હાથે આપણે આનો ગોળ શેપ આપી દીધો છે, વધારે પ્રેસ નથી કરવાનું. તો એ જ રીતે આપણે બધા બિસ્કિટ બનાવી લેવાના છે.
અને આ બિસ્કિટની એવી રેસીપી છે એ બધા ઘરે આરામથી બનાવી શકે છે, કારણ કે વધારે મહેનત પણ નથી અને ઓવનની પણ આપણે જરૂર નથી, કડાઈમાં આપણે બેક પણ નથી કરવાના. એકદમ ઇઝીથી અને એકદમ નાની એવી રેસીપી છે, તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો જો અહીંયા આપણા બધા બિસ્કિટ બની ગયા, તો તમે આને પ્લેન પણ આમ જ તળી શકો છો. આપણે આજે આ બિસ્કિટને તળીને બનાવવાના છે, તો કઈ રીતે તળવાના એ પણ એક જોવાનું છે આપણે, કારણ કે જો સરખી રીતે નહીં તળીએ તો પણ આપણા બિસ્કિટ સારા એવા નહીં બને અને તેલમાં જઈને છૂટા પડી જશે. તો જો મેં ચપ્પુની મદદથી આવી રીતે બિસ્કિટમાં લાઈન ખેંચી લીધી અને આપણા બિસ્કિટનો શેપ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા કડાઈમાં તેલ લઈ લીધું છે અને તેલમાં થોડો લોટ એડ કરીને જોવાનું છે. લોટમાં હલકા હલકા બબલ્સ આવે છે, બસ એટલું જ તેલ આપણે ગરમ કરવાનું છે, તેલ વધારે ગરમ નથી કરવાનું. અને બિસ્કિટ આપણે તેલમાં એડ કરી દેવાના છે. તો જો એક બેચમાં જેટલા આવે એટલા જ બિસ્કિટ એડ કરશું, વધારે આપણે બિસ્કિટ બિલકુલ એડ નથી કરવાના. જો વધારે એડ કરશું તો જ્યારે આપણે એને પલટાવશું ત્યારે બિસ્કિટ તૂટી જશે, એટલા માટે જેટલા આવે એટલા જ એડ કરશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બિસ્કિટને આપણે 1થી 2 મિનિટ માટે બિલકુલ ટચ નથી કરવાના, કારણ કે આ જે બિસ્કિટ છે એ તેલમાં જઈને એકદમ સોફ્ટ થઈ જાય છે. અને જો તમે એડ કરી દીધા પછી તરત જ એને ફેરવશો તો બિસ્કિટ છે એ તેલમાં છૂટા પડી જશે. પણ નીચેની સાઈડથી ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને પલટાવશું તો બિલકુલ આપણા બિસ્કિટનો શેપ ખરાબ નહીં થાય અને બિસ્કિટ છે એ તેલમાં જઈને છૂટા નહીં પડે. તો જો મેં તમને વિડીયોમાં દરેક નાની નાની ટિપ્સ જણાવેલી છે, જેથી કરીને તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરો ત્યારે તમારી ઘરે પણ પરફેક્ટ આવા જ બિસ્કિટ બનીને તૈયાર થાય અને તમારી કોઈ પણ વસ્તુ ખરાબ ન જાય. તો જોઈ શકો છો તમે, આપણા બિસ્કિટ છે આપણે એક સાઈડથી પલટાવી લીધા, બીજી સાઈડથી પણ એ જ રીતે શેકી લીધા. અને જોઈ શકો છો આપણે એને ફેરવીએ છીએ તો ઉપરની સાઈડ કેટલા બધા સરસ એવા ક્રેક્સ આવી ગયા છે. એકદમ સરસ એવો કલર આવી ગયા પછી લાસ્ટની 1 મિનિટ ગેસની ફ્લેમ હાઈ કરી અને તમે આને શેકી શકો છો. બાકી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ શેકવાના છે, નહીતર બિસ્કિટ છે એ અંદરની સાઈડથી કાચા રહી જશે. તો જોઈ શકો છો, હું તમને નજીકથી પણ બતાવું છું, એકદમ સરસ એવા Nankhatai જેવા આપણા બિસ્કિટ બન્યા છે. આ બિસ્કિટને આપણે તળશું તો પણ એમાં બિલકુલ તેલ નથી ચડતું, તો તમે આરામથી આ બિસ્કિટ બનાવી શકો છો. અને જો આપણા હવે બિસ્કિટનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. અને તમને જોઈને જ સમજ આવતું હશે કે આપણા બિસ્કિટ છે એ જોરદાર એવા ખસ્તા બન્યા છે, બિલકુલ હાર્ડ નથી બન્યા અને બનાવતી વખતે બિલકુલ આપને પ્રોબ્લેમ પણ નથી આવવાનો. જોઈને એવું જ લાગશે કે આપણે અહીંયા Nankhatai બનાવીને તૈયાર કરેલી છે અને સ્વાદ પણ એકદમ સરસ એવો Nankhatai જેવો જ આવે છે. તો જો આપણો એક બેચ તળાઈને રેડી થઈ ગયો છે, સેમ એ જ રીતે બીજો બેચ પણ આપણે તળી લેવાનો છે. અને વિડીયો જો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ બિસ્કિટનો વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.